હરપાલ, વડતાલ હું હતું?
વડતાલ એ બધું જવાનું આવે.
હે?
એ બધું રમવાનું આવે, જવાનું.
વડતાલ કેટલા દિવસ ગયો હતો?
વડતાલ.
હા, વડતાલ તમે કેટલા દિવસ ગયા હતા? 2 દિવસ ગયા હતા?
ઓછું.
એક દિવસ. બધા ડોમ જોયા, પ્રદર્શન જોયા?
દિવાળી, દિવાળી.
દિવાળીએ ગયા હતા. પ્રદર્શન જોયા મોબાઈલના ને એના? એમાં હું મોબાઈલ જોવાય એવું આવતું હતું? મોબાઈલ જોવાય કે ન જોવાય? ન જોવાય ને? ન જોવાય ને?
વેચાતા પડે ને ત્યારે જ જવાય.
ક્યારે?
વેચાતા પડે ને ત્યારે.
વેકેશન પડે ત્યારે જ જોવાય મોબાઈલ, એમ ને? બાકી જોવાય નહીં ને? તો તમે શું સંદેશ આપવા માંગો છો? મોબાઈલ જોવાય કે ન જોવાય? ન જોવાય.
માવા, માવા તીખું હોય, આમ તીખું કાઢે,
કચરાના ડોલમાં નાખી દે માવા હોય તો. બૂટમાં કોણ નાખતું હતું? કેમ? તો માવા ખાશો તું? તો તાર પપ્પાના તે માવા?
પપ્પાના.
તાર પપ્પાને કહેવાય ને માવા ન ખાય હું.
ન ખાવું હોય ને, બધું હોય ને, બુકમાં નાખી દેવા.
બોલ. ટેન્ટ વાળી છે આ 700 રૂપિયાની. અસ્તર નો નેટ જ આવે ને. એટલે એવી હું ફોટો મોકલી હોય જોઈ લેજો. એટલે અસ્તર નો આવે, આખી સીટી આવે.
એ, મારા બીજા ભાઈ નથી હતા, ખબર તારમાં? હે? આમ ભાઈબંધ ઘોડી છે.
કોણ?
છ. હા, હું પ્લગ લગાવવાના.
હા, સ્પ્રે.
ના. આનું આવે? હે? પતાનું આવે?
હા? આ આવે 500 રૂપિયાના આવે, આખું આખું બોક્સ આવે.
એક.
એક નો આવે, સિંગલ નો આવે, ચારે ચાર આવે.
આખો બે પડવો હોય, એક જ ના લેવું પડે.
એક નો આવે.
એક આવે.
ઓનલાઈન નું આઈટમ છે, એક નો આવે.
મામા ત્યાં નવું મંદિર બનાવ્યું હતું.
હે?
મહાદેવનું મંદિર હતું ને?
હા.
ત્યાં બનાવ્યું હતું. 1 લાખ રૂપિયા કેટલા? બધા આવ્યા હતા.
શું પીધું છે?
એ ડબ્બો છે. 1 લાખ રૂપિયા આવે. હા, શું છે? કોકરા ન હોય? પવન ન લાગે એટલા ને? હવે.
આમ ટ્રેક્ટર રાખવા જાવ ને આમ ફેરવી, હે, આખી રાત ટ્રેક્ટર રાખવા. પાણી વગરનો કેટલો ફાસ્ટ ટ્રેક્ટર રાખે.
કોણ? મોટો ભાઈ.
હા, આખી આખી રાત ટ્રેક્ટર દોડવા મળે. પાણી હોય ને ત્યાં સુધી દોડવા મળે.
પાણી હોય ત્યાં સુધી દોડાવે.
હા. ઓહો, અહીંયા વાયર બંધાઈ ગયો હતો. હા, વાયર છે.
આ સ્લુ આવે વાયર હોય એની ઉપર આ લાઇટર થી કરે એટલે ઓલું થઈ જાય.
ત્રણ બ્લોક લાવ્યા હતા ફટાકડા કેટલા થોડા ખોખા છે.
મોટા મોટા ખોખા.
હા, ફાસ્ટ ફાસ્ટ ફટાકડા ફટાકડા ફાડવાના.
ફાસ્ટ ફાસ્ટ.
ઓલી કાળી પેન આવે એ જ હતી. હા, એ આવી ગયો. હા, કાળી પેન આવે.
કઈ?
ઓલી બતાવ્યું નતું પેલા ફોન હતું, આમ ખોલવાના આવે.
હા તો.
માથે પેન ખોલવાની ખબર, ફોન દબાવવાનું.
હા હા, ટચ વાળી છે ને આપું.
હા, કાળી પેન નથી.
કાળો કલર નહીં હોય.
વાંધો કઈ નહીં, કાળા કાળા કલર હોય ને ત્યારે હોય.
કાળો કલર કાલે ઉપર ખાલી કાળો જોઈએ એમ.
હા, આખો કાળો નતો તો ખબર તો.
એમાં લીલો હશે, લીલો હાલે.
લીલા નો આવે, કાળા વાળા.
કાળો કાઢી રાખે હશે ખરો.
આખો બોક્સ પડી નતા આવ્યો, આખો બોક્સ.
તારે લઈ જવી શકો બોલ.
ના, અહીંયા વેચવાનો તો વેચતો હોય ને આમ બાંધી દેવાય લબર. તો આ ટેપ પટ્ટો મારી દેવાનો, આ પેન મૂકો. અહીંયા ગોલા ગોલા બાંધવાના આવે. ઓહો, તો સારું છે. હાલો જઈએ.
હમ ક્યાં જવું છે?
કારખાના.
કારખાને અત્યારે શું કામ છે?
ચાલુ નામ.
હે?
અહીંયા બાપા તાન દુકાન છે.
હા, કોની દુકાન છે?
ના આગળ. મોટું ચાલુ. ચાલુ. રજા આવે તો રવિવારે ધર્મ તારા આવશે.
ઘરમાં રવિવાર આવે.
રજા આવે તારા આવશે.
હમ.
હવે પટલી બમ આવે ને આમ ફટાકડા.
એટલે મોબાઈલ બાઇક ઉપર ભરાઈએ ને, એ ચાર્જર વાળું સ્ટેન્ડ છે?
હા, ચાર્જર વાળા નથી આવતા, ઓલા છે.
સાદા છે? ચાર્જર વાળું એ આવે ખબર છે?
આવે પછી નથી હાલતા, એમ ક્યાં એ ચાલતા નથી એટલે બધા આ જ લઈ જાય પછી. 150 વાળા મસ્ત.
મારા અત્યારે યાર ચાર્જિંગ વાળું ભરાયેલું છે, તૂટી ગયું.
હમ એ બહુ લેતા જ નથી. હું આપી દઉં 150 વાળું.
ના, અમારે ચાર્જર વાળું જ લેવું પડશે એવું.
ચાર્જિંગ વાળું લેવું હોય ને, એવું હોય ને
હા,
તો કાલે આવે તો આવો. કાલે એવું
અત્યારે નહીં પડ્યું.
નહીં.
લે યાર. અને મોજા કટિંગ વાળા સ્પોર્ટના, કટિંગ વાળા સ્પોર્ટના બતાવો કેવું કેટલા ના છે.
મોજા છે, કટિંગ વાળા છે, આખાઈ છે, કટિંગ વાળા છે બતાવું.
જાય.
હા,
તમારે સારું છે, બધું મળી રહે યાર.
હવ હવ બધું મળી રહે તમારે.
નહીં, <laughs> ગરમ ટોપીઓ મળી રહે
હા, ગરમ ટોપી તો ઢગલો લઈ જાય બધા.
બાળકોની
બાળકોની, મોટાની લઈ જાઓ 90 રૂપિયા. કોમ્બો આવે,
છે. અમારી જોડે બે પડી ઘરે.
મફલર અને ટોપી બે ભેગું આવે, 90 રૂપિયા. બાઇક ના લેવા તમારે કે કટિંગ વાળા લેવા?
કટિંગ વાળા બાઇકમાં, બાઇક ના કેવા આવે પાછા યાર.
બાઇક
તમારી વસ્તુ ક્યાં ઠેકાણે હોય એ ઉપાધિ.
ઠેકાણે તો હોય જ ને. જો લઈ લો, જો એક નંબર આવે, 300 રૂપિયામાં જબરજસ્ત સ્પેશિયલ બાઇક માટે 300 રૂપિયાના ખાલી.
300 રૂપિયાના? હા પાડી.
હા,
હા, નહીં લેવા. આમ તો આમાં ગરમ રે.
લાવો. અરે ગરમ એટલે જબરજસ્ત. આ ખોલવું પડે ડાયરેક્ટ ખોલવું.
હા, સોરી, 300 રૂપિયા.
300 રૂપિયા.
પણ આવા આવા જ અહીંયાથી થોડા કટિંગ વાળા નહીં આવતા?
કટિંગ વાળા આવે વધારે, બધા આ માગે,
હા, પણ અમારે ઝોમેટો બધા આ જ લઈ જાય, પણ એને કઈ આ થોડા લઈ જાય, એને કરવાનું હોય વારે ઘડીએ.
ઝોમેટો વાળા જ આ લઈ જાય. એ તો પછી ફાવી જાય, કઈ બી કરો ને
ભાઈ ભાઈ, આમ કાઢવું પડે વારે ઘડીએ.
એ વાત. સેફટી, ફૂલ સેફટી. જો
જો કે આનાથી ટચિંગ થતું તો હશે.
બહુ મોંઘા છે યાર, આટલા મોંઘા ના ચાલે. લેવા દો.
સસ્તા લેવા 100 રૂપિયા વાળા, 100 પછી 250, 100 વાળા નથી લેવા, કટિંગ વાળા.
ના ના, બતાવો તો ફટાફટ કરો, મારે હજી ચાર્જર નું કરવાનું સેટિંગ. એ બાઈક વાળો નાખી દે તો સારું, ગેરેજ વાળો.
યા 100 રૂપિયા પડી, મસ્ત આવે કટિંગ વાળા, જૂના પેન્ટ બહુ સારું, ઠંડીમાં સારું છે.
કટિંગ વાળા.
ઠીક છે. ઝોમેટો તમારે મોઢે સુધી હોય ને રાતે,
સવારે વહેલું હોય, રાતે મોડે સુધી હોય, આ તો એવું. ના પણ આ નહીં જામી.
તો પછી 250 વાળા લઈ જજો, કટિંગ વાળા.
આ પછી આજે છે ને
એને કઈ ન થાય. આ બધા રેગ્યુલર હોય.
એ થઈ ગયા. ચાર્જર નું તમારે એક તો છે, મેં કીધું અહીંયા મળી જશે, તો અહીંયા છે નહીં.
ચાર્જર છે ને આ સાદા.
એ નહીં, ઓલું સ્ટેન્ડ વાળું ચાર્જર. હા, ચાર્જર વાળું સ્ટેન્ડ.
જો આ 150 નું આવે અને ચાર્જિંગ વાળું લ્યો 300 નું આવે.
તમે હમણાં તો ના પાડી.
ચાર્જિંગ વગરના છે 150 વાળા, ચાર્જિંગ એ 300 નું આવે, પછી છે નહીં અત્યારે.
હા, તો ચાર્જર વાળું બતાવો.
હા એમ
હા, એ તો ખબર છે.
150 રૂપિયા.
મારે ચાર્જર વાળું જોઈએ.
પાવર બેંક રખાય 500 ની લઈ જાવ, ઈઆરડી એક નંબર આવે જબરજસ્ત. ઓનલાઈન નાખી દે. હા તો 150 વાળું. હે નો મળે. અહીંયા કઈ ને 3 થી પછી લઈ જાય એટલે ન હોય કઈ.
જો નોટ 13 આવે, 6 128, 13,500.
સસ્તા સારા.
સસ્તો આવે ને, સસ્તો. 6 128, 6 જીબી રેમ આવે, 128 જીબી ઇનબિલ્ટ આવે, 13,500 ખાલી. ઓનલાઈન 15,000 ભાવ છે આનો.
સસ્તો નથી.
સસ્તો તો પછી મગાવવો પડે. સસ્તો પછી બટન વાળા છે 1100 રૂપિયા ને એવા. એવા લેવા બટન વાળા? ટચમાં લેવા? ટચમાં જ મગાવવો પડે પૈસા.
બે ગણપતિ હનુમાન દાદા ભાઈ.
હે?
ગણપતિ હનુમાન.
ગણપતિ.
અને હનુમાન દાદા ભાઈ બે મૂકવાના.
ન્યા મોબાઈલ મેકવા છે? અરે રા, ચાલુ મેકવા છે.
અને વ્હાઈટ બે જોઈએ.
બે વ્હાઈટ જોઈએ. એવા તો મગાવવા પડે પૈસા. આવા મેકી દેવાય, હું વાંધો?
તું બોલો, ચોરી થઈ ગયું છે. શું છે બકા?
એ લઈ ગયો, જોજો પડે નહીં.
ભેગી ના કરતો અને હમણાં માન ના કરાવતો. રસ્તામાં મૂકસ અને ક્યાંક વટાવા જાસ પછી માન ના.
વટાવા જાય પછી મારશે કોકો આ.
કેટલાની એક?
20 રૂપિયા એક આવે.
એક લઈ લે.
ભાઈ, પપ્પા નહીં મારા.
તારા રમવું છે, પપ્પાનું લે 10ની ગણે આના ખબર. 20ની લઈ લે. 20ની છે.
આ તો 500 રૂપિયા.
એવા કેજો.
એવા કહો, હાલો, કેટલા સુધી?
એ 50, 500 વાળી.
કેટલા ગયા? આ કેવા હારા આવે?
આ હારા ક્લાસિક 20 રૂપિયાના.
હા, આરું બીજું લઈ લઉં, જવા દે.
હે?
હારો આવે.
સારું આવે.
બીજું લઈ લઉં, જવા દે.
500ની તેવી જ લાગે છે.
પતંગ લેવા પતંગ.
રિક્ષા ચાલુ છે, લઈ જાઓ.
એ અડધી થઈ.
બસ, હવે એમ જ કરો.
આ લઈશ ને.
આઈડિયા કરવા.
આપી દે પૈસા.
રબર આવી લઈ લે.
આ ના, એ નહીં.
લઈ લે.
જોજો, વિખાય નહીં નોટું, જોજો.
બે ના લે ભાઈ, એક લઈ લે બસ.
લઈ લેના.
બે ના લે.
બે, એ બે તો થઈ ગઈ, બે બંડલ જ કહેવાય. કેવડા મોટા લીધા.
તે મૂકી દે, આ લઈ લે.
આખું બંડલ.
આ 500 વાળું લઈ લે. આ પૈસા ના ભેગા ના કરતા, ભેગું થઈ જાય.
એવું જ બધું.
આ નહીં આવે બસ નાખી ભેગું કરશ.